પંજાબ નેશનલ બેન્કમાં અલગ અલગ ઇસમોના નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારોની જાણ બહાર આધાર કાર્ડમાં ફેરફાર કરી દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ પકડી પાડતી એસઓજી ભરૂચ પોલીસ એસઓજી શાખામાં ફરજ બજાવતા એસઆઈ ગોવિંદરાવ લક્ષ્મણરાવ નાઓને મળેલ માહિતીના આધારે આ કામના આરોપીઓ પંજાબ નેશનલ બેંકમાં લોકોને વિશ્વાસમાં લઈ તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિથી એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે અલગ અલગ ઇસમોના નામના બેતાલીસ જેટલા એકાઉન્ટો ખોલાવી તેમાંથી અંદાજિત આઠ એકાઉન્ટોમાં મોટા પ્રમાણમાં નાણાકીય ટ્રાન્ઝેક્શનો કરેલ હતા તેમાં ખાતેદારના મોબાઈલ નંબરની જગ્યાએ ભેજાબાજો દ્વારા સંચાલિત અન્યનો મોબાઈલ નંબર એકાઉન્ટમાં દર્શાવી એકાઉન્ટ ધારકની જાણ બહાર ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેંગકોંગ ખાતેથી મોટી રકમનું વિડ્રોલ કરી આરોપીઓએ થગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ હોય જે અંગે તપાસ કરી સદર કૌભાંડ પકડી પાડ્યું હતું ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ માયાત્રાનાઓએ આધાર કાર્ડમાં ફેર કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ધાંધલિયા નાઓને ખાતેદારોના ધ્યાન બાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવેટ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતું જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિમાં કરવા અંગેનો પર્દાફાશ થયેલ છે અને આ દિશામાં તેઓ દ્વારા અન્ય કોઈ બેન્કોમાં આવા પ્રકારનું કૃત્ય આચરવામાં આવેલ હોય તો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ છે ગુનાહિતની મોડેસ ઓપરેન્દી આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા નાઓએ આધાર કાર્ડમાં ફેરફાર કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ધાંધલિયા નાઓને અલગ અલગ વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ ખાતેદારોના ધ્યાન બાદ તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવેટ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતો જ્યાં તેનો અલગ અલગ ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિ કરવા માટે કરતા હતા ભરૂચ વિસ્તારમાં સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો અ ખરા ગુનાહિત અ ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો ઉદ્યુપયોગ કરીને એવી માહિતી ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમના ટીમના માણસોને મળેલી તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલા કેપબુક એ આ ટોળકી દ્વારા મેળવી દેવામાં આવતા હતા અને ગેરકાયદેસર નું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્સેકશનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાવી આવેલું તપાસ દરમિયાન

એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ સત્ય સત્યુ દેગાણીયા એને આજે નાંદર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં